પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં હાજરી આપવા પહોંચ્યા દક્ષિણ આફ્રિકા. વૈદિક મંત્રો સાથે પીએમનું હોટલમાં કરાવ્યું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી આઈબીએસએ લીડર્સની બેઠકમાં પણ લેશે ભાગ. શ્રમ કાયદાઓને સરળ અને સુવ્યવસ્થિત બનાવવા કેન્દ્ર સરકારનો નિર્ણય. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ચાર શ્રમ સંહિતા લાગુ કરવાની કરી જાહેરાત. કાર્યબળ માટે પગાર, સલામતી, સામાજિક સુરક્ષા અને કલ્યાણના ક્ષેત્રે એક પરિવર્તનશીલ પહેલ. પ્રધાનમંત્રીએ કહ્યું, શ્રમેવ જયતે. બિહારમાં નવી સરકારની રચના બાદ મંત્રીઓની કરાઈ ખાતા વહેંચણી. સમ્રાટ ચૌધરીને ગૃહ મંત્રાલય, વિજય સિન્હાને સોંપાયો મહેસૂલ વિભાગ. તો કારમી હાર બાદ કોંગ્રેસ કાર્યકર્તાઓએ પટનામાં પ્રદેશ કાર્યાલય પર કર્યું વિરોધ પ્રદર્શન. કેન્દ્ર સરકાર ઘૂસણખોરોને દેશવટો આપવા પ્રતિબદ્ધ હોવાનું જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કહ્યું, કેટલાક રાજકીય દળો એસઆઈઆર કામગીરીનો વિરોધ કરી આ મુહિમને પાડી રહ્યા છે નબળી. ભુજમાં બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણીમાં ગૃહમંત્રી થયા સહભાગી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોરબીમાં ભાજપા કાર્યાલયનું કર્યું ઉદ્ઘાટન. જનસભાને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, સંગઠનને મજબૂત બનાવવાનું કામ થાય છે કાર્યાલયમાં. તો બિહારની જેમ તામિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં પણ એનડીએની સરકાર બનાવવાનો કર્યો હુંકાર. કૃષિમંત્રી જીતુ વાઘાણી અમરેલીની મુલાકાતે. ખેડૂતોને પાક નુકસાન સહાય ફોર્મ મુદ્દે જિલ્લા અધિકારીઓ સાથે કરી સમીક્ષા બેઠક. સાથે રોડ રસ્તાની નબળી કામગીરી સામે અધિકારીઓને કડક પગલાં ભરવા આપ્યા આદેશ. તો એસઆઈઆર મુદ્દે રાહુલ ગાંધીના નિવેદન પર કૃષિમંત્રીએ કર્યા પ્રહાર. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકીને લઈ મોટો ખુલાસો. આતંકી અહેમદના ઘરેથી મળ્યા આઈએસઆઈએસના ફ્લેગ. અમદાવાદના રિલીફ રોડ પરની હોટલમાં રોકાયા હતા આતંકીઓ. આતંકીઓના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. રાજકોટના વૃદ્ધને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી ડિજિટલ અરેસ્ટ કરવાનો મામલો. કુરબાન બદામી નામના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ આવી એક પોઈન્ટ ચૌદ કરોડ જેટલી રકમ. પોલીસે જેતપુરના સુજલ લાખાણી નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ ધરી હાથ. આવતીકાલથી ગુવાહાટીમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટ મેચ. ઋષભ પંતની કેપ્ટનશીપમાં ભારતનું સિરીઝ બચાવવાનું રહેશે લક્ષ્ય. સિરીઝમાં દક્ષિણ આફ્રિકાને એક શૂન્યથી સરસાઈ.